હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આઈડિયલ સ્વાધ્યાયપોથીનો ધોરણ છ નો પાઠ સાત લાવી રહ્યા છીએ, વિજ્ઞાન ટેકનોલોજીનો. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં, તેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને અમારી મળી રહે. અને અમે એવી આશા રાખીએ છીએ કે અમારા વિડીયો તમે વધુ વખત શેર પણ કરશો, જેથી દરેક વિદ્યાર્થીઓને જડી રહે આ વિડીયો અને તે પણ આઈડિયલ સ્વાધ્યાયપોથીના સોલ્યુશન માટે ઉપયોગ કરી શકે. તો ચાલો આપણે પહેલા પાઠનું નામ જાણી લઈએ, તો કે ગતિ અને અંતરનું માપન. હવે એના નીચે પ્રશ્ન જવાબ જોઈ. પહેલો જ પ્રશ્ન બહુ મોસ્ટ આઈએમપી છે, એક્ઝામમાં ઘણી વખત પૂછાયેલો છે, તો ખાસ કરીને વિદ્યાર્થીઓએ પાકો કરી લેવો. તો કે પ્રાચીન સમયના માપન વિશે નોંધ લખો. તો આપણે પહેલા જોઈએ શું કહે છે કે પ્રાચીન સમયમાં સામાન્ય રીતે માપના જુદા જુદા એકમ તરીકે પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાની લંબાઈનો ઉપયોગ થતો. એટલે કે જે આંગળા, પગ ને વેત, એટલે કે લંબાઈ માપવા માટે લાદી કેટલા ફૂટની છે એવું બધું આપણે કેટલા નાના હોય ત્યારે માપતા, કેટલા ફૂટનું છે એવી રીતના. તો કે હડપ્પા સંસ્કૃતિમાં ભૌમિતિક આકાર બાંધકામ જોઈને તે ચોક્કસ લંબાઈનું માપન કરતા હતા. અને ઇજિપ્તના લોકો કોણીથી આંગળીઓના ટેરવા સુધીનું અંતર ક્યુબિટનો ઉપયોગ થાય. જુઓ, ક્યુબિટ કહેવાય એને યાદ રાખવાનું આ ખાસ કરીને જે ખાલી જગ્યામાં ખરા ખોટામાં દરેક વખતે પૂછાય છે. પછી છે પ્રાચીન ભારતમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી તથા મુઠ્ઠીનો ઉપયોગ કરવામાં આવતો હતો. પછી વળી રોમન પ્રજા પોતાના પગ અથવા પગલાની દ્વારા લંબાઈ માપતા અને લોકો ગજ કપડું ફેલાવી ભુજના છેડાથી પોતાની હડપચી સુધી માપતા હતા. નીચેનો પ્રશ્ન છે, કોઈ પણ વસ્તુની લંબાઈનું માપન કરતી વખતે કઈ ભૂલ થઈ શકે તે ભૂલ ન થાય તે માટે કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તો કે લંબાઈનું માપન કરતી વખતે માપપટ્ટી વસ્તુને સીધી અટકેલી ન હોય તો ખોટું માપ આવે છે. આથી માપપટ્ટી વસ્તુને સીધી અટકેલી હોવી જોઈએ, એટલે કે સમાંતર હોવી જોઈએ. જો તમે વસ્તુનો એક છેડો શૂન્ય ઉપર ન હોય તો આ બાબતને ધ્યાનમાં ન લઈ તો પણ માપ ખોટું મળે છે. આથી વસ્તુનો એક છેડો માપપટ્ટીને શૂન્ય પર હોવો જોઈએ. જો એક છેડો શૂન્યની જગ્યાએ એક પર રાખેલો હોય તો મળેલા માપમાંથી શું કરવાનું? એક બાદ કરવાનો. પછી છે, જે માપ કરતી વખતે આપણી આંખ વસ્તુનો બીજો છેડો માપપટ્ટી એક સીધી રેખામાં ન હોય તો ખોટું માપ મળે. આથી સાચા માપ એક રેખામાં હોય ત્યારે વાંચન કરવું જોઈએ, જેથી સાચું માપ મળે છે. આમ વસ્તુનો છેડો માપપટ્ટીનો એક આંખ ત્રણેય સીધી રેખામાં ફૂટપટ્ટીને લંબ હોવો જોઈએ. પછી એવું કીધું છે ત્રીજા પ્રશ્નમાં કે તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરની બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપન આવી માપપટ્ટીથી કર્યું હોય ત્યારે તમે નડેલી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ અન્યને જણાવો. તો જે નીચે પેલો છે, સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કોઈ અંતરનું માપન માપન સાચું ન થઈ શકે માટેના કારણો છે. તો કે રબરની પટ્ટીની લંબાઈ બદલાઈ શકે, પરંતુ વધુ ખેંચાતા લાંબી અને છોડતા સંકોચાય છે. તેને વધુ પડતી ખેંચતા રબરની પટ્ટીની લંબાઈ વધી જાય તેવું બને છે. એક જ એક જ વ્યક્તિ એક જ સ્થિતિસ્થાપક રબર વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર કરે તો માપનમાં ફેરફાર થાય છે. અલગ અલગ વ્યક્તિ એક જ વસ્તુનું માપન કરે તો સ્થિતિસ્થાપક રબર વડે કરે તો દરેક માપન અલગ પડે છે અને ટૂંકમાં સચોટ અને સંકોચાય માપન મેળવી શકાતું નથી. ચાલો, નીચેનો પ્રશ્ન છે, વાંકા ચૂકા આકારની લંબાઈ કેવી રીતે મળશે? તો કે વાંકા ચૂકા આકારની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરીશું. દોરીને વાંકા ચૂકા આકાર સાથે ક્રમશઃ પ્રારંભમાં એક છેડો રાખી આગળના દબાવતા તે આગળના બીજા છેડા સુધી પહોંચી દોરી આગળ નિશાન કરીશું. હવે દોરીને પ્રારંભિક છેડાથી અંતિમ સ્થાન સુધીનું લંબાઈ માપપટ્ટી વડે માપતા વાંકા ચૂકા આકારની કુલ લંબાઈ મળશે. ચાલો, હવેનો પ્રશ્ન છે, મોસ્ટ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય છે. I think તો વ્યાખ્યામાં આવે છે તે, અને I think બે ત્રણ તમને ગતિ વિશે પૂછે છે મોટા પ્રશ્નમાં, તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે પાકું કરી લેવું. તો કે ગતિના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. તો ગતિના કેટલા પ્રકાર છે? ચાર. તો કે પહેલું સરળ રેખીય, બીજું વક્ર ગતિ, ત્રીજું વર્તુળાકાર અને આવર્ત ગતિ. એની ઇન ડિટેલ તમને આમાં આપેલી છે, તમે જોઈ શકો છો. જો તમે આ વાંચી લેશો તો તમને વ્યાખ્યા પણ આવી આવડી જશે. પછી છે ટૂંકમાં ઉત્તર. હવે ટૂંકમાં ઉત્તરમાં તમને જમીન, પાણી તથા હવા પ્રત્યેક ચાર ઉપયોગો કરવામાં આવતા પરિવહન સાધનોના પ્રત્યેક બબે ઉદાહરણ, એટલે કે જમીન ઉપર ચાલતા હોય તેવા બે વાહન નામ, પાણીમાં ચાલતા હોય તેવા અને હવામાં ઉડતા હોય તેવા. ચાલો, પછી છે કોઈ વસ્તુ લંબાઈ કે પહોળાઈ માપવાની જરૂર પડતી હોય તેવા ચાર કિસ્સા. તો કે કાપડમાંથી કપડાં સીવવા માટે, બારી બારણા કે અન્ય ફર્નિચર બનાવવા માટે, ખેતરમાં વાવણી સમયે સિંચાઈની પદ્ધતિ માટે કે વાડ બનાવવા, પછી રૂમના તળિયે લાદી બેસાડવા માટે વગેરે માટે વસ્તુની લંબાઈ પહોળાઈ માપવાની જરૂર પડે છે. પછી છે માપન વિશે નોંધ લખો. તો કે માપનનો અર્થ અજ્ઞાત જથ્થાની કેટલાક જ્ઞાત જથ્થા સાથેની સરખામણી. માપનના પરિમાણને બે ભાગમાં રજૂ કરી શકાય, સંખ્યા અને એકમ. આજકાલ ઉપયોગમાં લેવાતી માપન પ્રણાલી આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી છે. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ગતિ, સમય, અંતર વગેરે આપણે માપી શકીએ છીએ. માપન કરવાથી આપણે આપણા કાર્યો સરળતાથી અને ચોકસાઈપૂર્વક કરી શકીએ છીએ. પછી નીચેનો પ્રશ્ન છે, લંબાઈ માપવાનો સર્વસામાન્ય એકમ શા માટે છે? આ ઘણી વખત એક્ઝામમાં આવેલો છે, તે વિદ્યાર્થીઓ તમારા ખાસ કરીને પાક્કું કરવું ફરજિયાત. એની નીચેનો એક દાખલો પણ આપેલો છે.
પછી એકમો વિશે તમને નોંધ આપેલી છે. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, છઠ્ઠો ખાસ કરીને કરવો. આ બધું વ્યવસ્થિત યાદ રાખવું કે એક સેન્ટીમીટર એટલે દસ મિલી મિલીમીટર થાય, એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય અને એક મીટર એટલે કે એક હજાર મિલીમીટર થાય. પછી એક કિલોમીટર એટલે એક હજાર મીટર અને એક કિલોમીટર એટલે એક લાખ સેન્ટીમીટર થાય. આ બધા એસઆઈ એકમ કહેવાય. હવે નીચે તમને નેક્સ્ટ આપેલો છે, માપપટ્ટી જીરો અંક પાસેથી તૂટેલી હોય તો તે માપપટ્ટી વડે તમે પેન્સિલની લંબાઈ કઈ રીતે માપશો? જે આપણે આમાં શીખ્યા હતા કે જો એક ઉપરથી આપણે રાખીએ તો જે માપ આવે એમાં તમારે એક શું કરવો પડે, બાદ કરવો પડે, એવું જ આમાં છે. પછી નીચે એક કરતાં વધુ પ્રકારની ગતિ ધરાવતા બે ઉદાહરણો. તો આમાં અલગ અલગ વસ્તુના ઉદાહરણ આપેલા છે. એની જગ્યાએ I hope તમને એક્ઝામમાં જો ભૂલાઈ જાય તો તમે બીજા પણ એક્ઝામ્પલ લઈને લખી શકો છો. પછી નીચે એક વૈજ્ઞાનિક કારણ આપેલો છે, વરાળ યંત્રની શોધ પછી વાહન વ્યવહાર ઝડપી બન્યો. એ પણ મોસ્ટ આઈએમપી કારણમાં પૂછાય છે, જેથી પાકું તમારે કરી લેવું. ચલો આ બાજુ છે નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં ઉત્તર લખો. ચાલો જોઈએ આપણે એક જ પાટા પર ચાલતી ટ્રેનનું નામ, તો કે મોનોરેલ. પછી છે રાધાનગર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. કિલોમીટરમાં આપણે ગોતવાનું છે એટલે કિલોમીટરને આપણે પાછળ રાખીશું અને મીટરને પહેલા લઈશું. તો કે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. ખાસ કરીને તમને પહેલા આ આવડવું જરૂરી છે, નકર દાખલો આવડે નહીં. તો જો ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર કેટલા, એટલે કે ત્રણ હજાર બસો પચાસ ગુણ્યા એક છેદમાં કેટલા લખ્યા છે, હજાર. હવે આને ત્રણ સંખ્યા આગળ ત્રણ મીંડા છે એટલે એક મીંડું ગયું, ત્રણ સંખ્યા આગળ આપણે પોઈન્ટ મૂકી દેશું એટલે ત્રણ પોઈન્ટ બસો પચાસ કિમી. મીંડું ઉડાડી નાખો તો ત્રણ પોઈન્ટ પચીસ જવાબ કેટલા વિદ્યાર્થીનો આવેલો હશે, તો એ પણ સાચું જ કહેવાય, એમાં કોઈ ખોટું નથી, બરાબર. ચાલો રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માપના સાધનોના નામ આપો. તો કે રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માપનના સાધનોના નામ માપપટ્ટી છે. કાપડનો વેપારી કાપડ માપવા માટે શાનો ઉપયોગ કરે છે? તો કે કાપડ માપવા માટે મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા વખતે માપપટ્ટી પર જો તેના એક છેડાનું વાચન ત્રણ પોઈન્ટ જીરો સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી? તો કે બંને વચ્ચેનો ડિફરન્સ કેટલો છે તે ગોતવાનો છે. આપણે નાના હતા ત્યારે આવા દાખલા બહુ કર્યા હતા, તો આપણે એમાં બાદબાકી કરતા, તો આપણે અહીંયા પણ એ જ કરવાનું છે. તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટરમાંથી ત્રણ પોઈન્ટ જીરો સેન્ટીમીટર શું કરશું, બાદ કરી દેશું, એટલે કેટલા આવશે, ત્રીસ પોઈન્ટ એક.
ચલો, છઠ્ઠો પ્રશ્ન છે, વસ્તુ સ્થિર છે કે ગતિમાં તે કેવી રીતે નક્કી કરશો? તો કે જો વસ્તુ, પદાર્થ કે વ્યક્તિ, ત્યાં તમે કોઈ પણ શબ્દનો ઉપયોગ લઈ શકો છો, સમયની સાથે પોતાનું સ્થાન બદલે તો કે ગતિમાં છે તેમ કહેવાય. વળી તે વસ્તુ, પદાર્થ, ગતિ, વ્યક્તિ સમયની સાથે પોતાનું સ્થાન ન બદલે તો તે સ્થિર છે તેમ કહેવાય. પછી સાતમું છે, ઘડિયાળ સ્થિર છે પણ તેનો સેકન્ડ કાંટો સ્થિર નથી, આ વિધાન સમજાવો. તો કે ઘડિયાળ પોતે સમયની સાથે પોતાનું સ્થાન બદલતી નથી માટે તે સ્થિર છે તેમ કહેવાય. જ્યારે સેકન્ડ કાંટો સમયની સાથે પોતાનું સ્થાન બદલતો રહે છે તેથી તે ગતિમાં છે તેમ કહી શકાય, એટલે કે તે સ્થિર નથી તેમ કહી શકાય છે. ગતિ એટલે શું? તો કે જ્યારે કોઈ એક પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે છે ત્યારે તે પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં ગતિ કરે તેમ કહેવાય. હવે છે આવર્ત ગતિના બે ઉદાહરણ આપો. તો કે સિતારના તારની ગતિ અને ઘડિયાળના લોલકની ગતિ, હિંચકાની ગતિ અને આવર્ત ગતિના ઉદાહરણો છે, જેમાં વસ્તુ એક નિશ્ચિત સમયના અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન પામે છે. પાછળ એક પ્રશ્ન આપેલો છે, જમીન પર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? તો કે જમીન પર ગબડતો દડો પોતાના ધરી પર ફરતા ફરતા એક કે વર્તુળાકાર ગતિ કરે છે. આ ઉપરાંત તે પોતાનું સ્થાન બદલે છે, એટલે કે સરળ રેખીય ગતિ પણ કરે છે. હવે નીચે તમને માગ્યા મુજબમાં ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, એટલે કે પહેલા કયું સાધન આવ્યું એના પછી કયું આવ્યું એ વસ્તુ. તો પહેલા બળદગાડું, પછી સાયકલ, આગબોટ, પછી બસ, ઇલેક્ટ્રિક ટ્રેન અને સુપરસોનિક વિમાન. હવે છે ચડતા ક્રમમાં ગોઠવવાના છે, જે એસઆઈ એકમો આપેલા છે. તો સૌથી નાનો એકમ કયો? તો એક મિલીમીટર, પછી એક સેન્ટીમીટર, પછી એક મીટર અને એક કિલોમીટર સૌથી મોટો. ચલો, નીચે વર્ગીકરણ જોઈએ આપણે. સુરેખ ગતિમાં કયા કયા વર્તુળાકારમાં આવૃત ગતિ. સુરેખ ગતિમાં ધનુષમાંથી છૂટેલા તીરની ગતિ, એટલે કે એનો મિનિંગ એવો કે સુરેખ ગતિ એટલે કે જે સીધી રેખામાં જતું હોય તેને સુરેખ ગતિ કહેવાય. પછી વર્તુળાકાર ગતિમાં એટલે જે ગોળ ગોળ ફરતું હોય તેને વર્તુળાકાર કહી શકાય. આવૃત ગતિ એટલે કે આગળ જાય પાછળ આવે એવી રીતના જે આપણે હિંચકા ખાતા હોય તે રીતે. ચાલો, નીચે તમને એના વિકલ્પો આપેલા છે, તો આપણે જોઈ લઈએ. આ વિકલ્પો સરખા પાકા કરવા. ઘણા લોકો અથડામાં એસઆઈ એકમમાં એમાં ભૂલ કરી દે છે છોકરાઓ, તો ખાસ કરીને ધ્યાન રાખવું કે શું પૂછેલું છે પછી જ જવાબ લખવો. ચાલો, પાછળ ખાલી જગ્યા જોઈએ હવે.
ચાલો, તો આ પાઠ અહીંયા પૂરો થાય છે. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. I hope, અમે એવી આશા રાખીએ છીએ કે તમે અમારા વિડીયોને સપોર્ટ કરશો અને વધુ વખત શેર પણ કરશો, જેથી ઘણા લોકોને આઈડિયા સ્વાપોથીના વિડીયોની જરૂર છે તેને પહોંચી રહે. અને તમે પણ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તેને પણ કહો કે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરે, જેથી અમારા દરેક વિડીયો તમને પહોંચી રહે.